ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. ભાદરવા સુદ અગિયારસ પરિવર્તિની એકાદશી ક્યારે છે? તારીખ ચૌદ સપ્ટેમ્બર, વાર શનિવાર. પારણા અને પૂજાનો શુભ સમય શું છે? આ એકાદશીનું નામ પરિવર્તિની એકાદશી છે, કેમ કે ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં જાય છે. આ પરિવર્તિની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ પડખું ફરે છે, પરિવર્તન થાય છે, એટલે પરિવર્તિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત આ એકાદશીને vaman ekadashi, જળજુલણી એકાદશી, ડોલણ એકાદશી વગેરે જેવા કેટલાય નામોથી ઓળખાય છે. એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત કરવામાં આવી છે. પરિવર્તિની એકાદશી પર જે પણ ભગવાન વિષ્ણુના વામન અવતારની વિધિ વિધાનથી પૂજા કરે છે તેના તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. આ પવિત્ર તિથિને જળઝીલણી એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપને શણગારીને ખાસ તૈયાર કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની કૃપા વરસાવનાર એકાદશીનું વ્રત વિધિ વિધાન સાથે કરવામાં આવે છે. આ દિવસે ભગવાન કૃષ્ણ પ્રથમ વખત માતા યશોદા અને નંદબાબા સાથે શહેરની યાત્રા માટે નીકળ્યા હતા. આ જ કારણ છે કે આ દિવસે કાન્હાને નવા વસ્ત્રો વગેરેથી શણગારવામાં આવે છે. પછી સંગીત સાથે ભગવાન શ્રી કૃષ્ણને પાલખીમાં બેસાડીને શોભાયાત્રા કાઢવામાં આવે છે. પરિવર્તિની એકાદશીની કથા અનુસાર જ્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને આ એકાદશીના મહત્વ વિશે પૂછ્યું ત્યારે તેમણે કહ્યું, હે પાર્થ, આ એકાદશીની કથા માત્ર સાંભળવાથી તમામ પાપોનું શમન થાય છે અને મનુષ્ય સ્વર્ગનો હકદાર બને છે. આ જયંતી એકાદશીની કથા સાંભળવાથી સૌથી નીચો પાપીનો પણ ઉદ્ધાર થાય છે. જો કોઈ પુણ્યશાળી વ્યક્તિ એકાદશીના દિવસે મારી પૂજા કરે છે તો હું તેને સંસારમાં પૂજાનું ફળ આપું છું. જે વ્યક્તિ મારી પૂજા કરે છે તે મારી દુનિયાને પ્રાપ્ત કરે છે, તેના વિશે કોઈ શંકા રાખશો નહીં. જે વ્યક્તિ એકાદશી પર ભગવાન શ્રી વામનની પૂજા કરે છે તે ત્રણેય દેવો બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાર્થ, જે લોકો આ એકાદશીનું વ્રત કરે છે તેમને આ સંસારમાં કંઈ કરવાનું બાકી રહેતું નથી. આ દિવસે ઉપવાસ કરવાથી વ્યક્તિ તમામ પાપોથી મુક્ત થઈને સ્વર્ગમાં જાય છે. જે લોકો પાપનો નાશ કરનાર આ એકાદશીના વ્રતની કથા સાંભળે છે તેમને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. પરિવર્તિની એકાદશીનું પૂજાનું મુહૂર્ત. પરિવર્તિની એકાદશીને દિવસે એટલે કે ચૌદમી સપ્ટેમ્બરના રોજ સવારે છ ને છ મિનિટથી આઠને બત્રીસ સુધી આખો દિવસ રવિયોગ છે અને ત્યારબાદ પંદરમીએ રાત્રે આઠથી બત્રીસ મિનિટ છથી છ મિનિટ સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ શરૂ થઈ રહ્યો છે. પરિવર્તિની એકાદશી પારણાનો શુભ સમય. પંચાંગ અનુસાર જ્યારે પરિવર્તિની એકાદશીનું વ્રત ચૌદ સપ્ટેમ્બરે રાખવામાં આવશે ત્યારે ઉપવાસ તોડવા માટે પારણાનો સમય પંદર સપ્ટેમ્બરના રોજ સવારે છ ને છ મિનિટથી આઠ ને ચોત્રીસ મિનિટ સુધી રહેશે. જે વ્યક્તિએ ઉપવાસ કરનાર આ સમયની અંદર ઉપવાસ તોડવો જોઈએ. પરિવર્તિની એકાદશીની પૂજા વિધિ. એકાદશીને દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન આદિથી નિવૃત્ત થઈ જાઓ. તે બાદ સ્વસ્થ વસ્ત્રો ધારણ કરી એકાદશી વ્રતનો સંકલ્પ લ્યો. હવે લાકડાના બાજોઠ પર પીળું કપડું પાથરીને ભગવાન વિષ્ણુની પ્રતિમા સ્થાપિત કરો અને તેમની પૂજા આરંભ કરો. સૌથી પહેલાં ભગવાન વિષ્ણુના પુસ્તકના માધ્યમથી જળ ચડાવો. તે બાદ ભગવાન વિષ્ણુને પીળું ચંદન, અક્ષત ચડાવો. તે બાદ ફૂલમાળા, તુલસી દળ અર્પિત કરો. હવે ભગવાન વિષ્ણુને પીળા રંગની મીઠાઈનો ભોગ લગાવો. ધૂપ અને ઘીનો દીવો પ્રગટાવીને ભગવાન વિષ્ણુની એકાદશી વ્રતનો પાઠ કરો. તે બાદ ભગવાન વિષ્ણુની ચાલીસા મંત્રનો જાપ કરો. બાદ આરતી કરો. અંતમાં ભગવાન પાસે પૂજા કે વ્રતમાં થયેલી ભૂલચૂક માટે માફી માગી લો. પછી દિવસભર ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો અને પૂજા કરો. જાગરણ રાત્રે કરવું જોઈએ અને પછી બીજા દિવસે ઉપવાસ તોડવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ પદ્ધતિથી એકાદશી વ્રત કરવાથી જલ્દી સફળતા મળે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.